કેમ ના પીવે? પીવું જ પડે ને પાણી તો, એમાં શું?
અરે સાહેબ, ઈ વાતમાં તમે ખાંડ ખાવશો, તમે કયો દેવી પૂજક અમારા પગલેમાં નથી હાલતા, ઈ તો અમારી કરતા ઊંચી જાતિ કહે છે કે અમે કંઈક મહાન છીએ.
હા હા, પોડો ઊંચી જ્ઞાતિ છે દેવી પૂજક તો.
હા,
એને વાઘરો કહેવાય, એને હું ઊંચી જ્ઞાતિ ગણાય?
તમે આખી વાત સમજતા નથી. વાઘરો નો અમે કહીએ કે કાયદાની ભાષામાં એને દેવી પૂજક જ કહીએ કે.
દેવી પૂજક કોને કહેવાય? દેવનો પૂજક હોય એને બધી જ જાતિ એક સમાન હોય એને દેવી પૂજક કહેવાય.
તમે વાત સમજતા નથી. અત્યારે હજી નથી પીતા એમ કઉ છું. હજી કોઈ દેવી.
જય શ્રી રામ મિત્રો, તો ગુજ્જુ ડિજિટલ ચેનલમાં સ્વાગત છે તમારું. બનાસકાંઠાથી રાવળદેવ મનસુખભાઈ રાઠોડને ફોન કરીને દેવી પૂજકને અપશબ્દ બોલે છે અને દેવી પૂજક સમાજનું અપમાન કરે છે. સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બનાસકાંઠાથી રાવળદેવ બોલું છું.
બનાસકાંઠા રાવળદેવ બોલો ને. રાવળદેવ.
મજામાં?
મજા મજા, બોલો બોલો.
શું હતું આ બધી વાત ચાલુ છે કે આપણ શેઠની શું છે?
તમે નથી સાંભળ્યું? સાંભળ્યું તમે કઈ?
હે?
તમે સાંભળ્યું કઈ?
સાંભળ્યું સાંભળ્યું.
હા,
તો રાણી, આપણે જે વાત કરીએ આ બધી વાતમાં તો એક જ વાત હું સમજુ છું અને તમે સમજો છો, બરાબર?
કઈ?
આપણ શેઠ કોને કહેવાય?
કોને કહેવાય?
આપણ શેઠ હોય, આપણ શેઠ કોને કહીએ? કે જે નથી કરવાનું અને કરો એ ના પડી શેઠ.
અરે સાહેબ, આ મંદિરમાં કરવા નથી દેતા, તમારી બાજુ બનાસકાંઠામાં ઘોડીમાં બેહવા નથી દેતા, એની વાતો કરી. હવે ઈ કઈ બીજું.
અરે બાપુ, હું એ જ વાત કરું છું તમને, હું કહું એ સાંભળો પેલા.
હા,
મીરાબાઈ હતી, એના ગુરુ કોણ હતા?
રોહિદાસ બાબા.
તો કેમ એને આપણી શેઠ નથી અડી?
અરે યાર સાહેબ, તમે સમજતા નથી. ઈ તો એક વ્યક્તિગત જેને જેને ગુરુ જ્ઞાન લાગી ગયું એને વ્યક્તિગત છે. તો અત્યારે તમે એવું વાયરલ કરો ને રાવણદેવ તરીકે ભાઈ ખરેખર આની અંદર આવું ન થાય. કઈ તમે ક્યાં રાવણ છો?
હે?
તમે ક્યાં રાવણદેવ છો?
ડાકવાળા.
ઈ તો હું સમજી ગયો, ડાકવાળા, ડાક રાવણદેવ બધા ડાકવાળા જ હોય, પણ એમ કે ક્યાં રાવણદેવ એમ?
રાવણદેવ એટલે રાવણદેવ જ ને.
હા, તો એની અંદર તમે અત્યારે રાવણદેવ તરીકે કયો ને કે બધે તમે ડાક વગાડવા જાવ છો ને ધર્મના માંડવા.
અમારે તો અમારી બાજુ જુઓ, અમારી જાતિમાં અમારા મંદિરોમાં કોઈ મોટા મંદિરો છે ને એમાં કોઈ આભડ શેઠ બારો નથી, બરાબર?
નહીં નહીં નહીં, મોટા મંદિરોમાં અપડસેટ નથી રાખતા. એનું કારણ એ છે કે ત્યાં ડો એટ્રોસિટી થાય ને જે મંદિરનો પૂજારી હોય એ જેલમાં જાય.
વાત સાચી છે.
હા, તમે જે જાહેર જીવનનું જે મંદિર છે જ્યાં કણ બધી જ્ઞાતિને જવાની મનાઈ છે, નકર તો જેલ ભેગો થાય.
વાત સાચી છે.
હા, તમે જે સાંભળો, રાવણદેવ
હા, એક વાત તમારી બહુ સારી લાગી.
કે આપણે
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ. આજે તમે કઈ જગ્યાએ માતાજીનો માંડવો વગાડવા ગયા હતા ને તમે કઈ જગ્યાએ એવું કીધું કે ભાઈ ખરેખર આ અશુદ્ધ અશુદ્ધનો ભેદભાવ છે એવો ન રાખવો જોઈએ, એવું તમે કઈ જગ્યાએ કીધું ઈ મને કયો છે?
હું તળાજામાં મારો માંડવો હતો ભરવાડમાં, અઠાભાઈ ભરવાડના ત્યાં.
હા, એનું રેકોર્ડિંગ કે એનો વિડીયો છે?
પણ એ વખત આ રેકોર્ડિંગ વિડીયો છે.
હા, મારામાં નાખજો તમે.
મેં એવો ચર્ચા કરેલી હતી, ભરવાડ હતા આપણે મનસુખભાઈ, અરે એનું નામ હતું અઠાભાઈ, બરાબર. મેં એ વખત એવું કીધું હતું કે સર્વ જ્ઞાતિ એક સમાન છે ભાઈ, બરાબર. બાળક જન્મે ને એને સમજણું થાય, તમે એમ કહો છો કે દરબાર છે, બરાબર.
એમ નહીં, તમે ઈ કોઈ માંડવાની અંદર દલિતનો કોઈ ભૂવો હતો ને એને વયસમાં બેહાડીને તમે ધૂણ્યો નીવડ્યા લોકો પગે લઈ ગયા એવું ક્યાંય કરું?
હા,
ક્યાં ગણે?
આપણે જે તમે કદાચ ઓળખો તો સોનગઢ ખરું ને?
ક્યાં ગણે?
સોનગઢ, સોનગઢ,
હા, સોનગઢ વ્યારા.
સોનગઢ વેરા નહીં, સોનગઢ આવી ગયું આપણે પાલીતાણા, આપણે પાલીતાણા રોડ ઉપર આવ્યું.
હા, પાલે, હા, એ હા ઈ સોનગઢ, હા હા હા
એ જયંતિભાઈ કરીને નામ છે, તમારી જ્ઞાતિના છે, બરાબર.
હા.
હું એમના ઘેર જમું, એ બધા મારા માંડવામાં જયંતિભાઈ છે, બધા આવે જ છે ને.
પછી એ ઈ સાહેબ, ઈ તો તમે આખી વાત સમજતા નથી, તો તમારો ધંધો છે, તમે જમતા હો, પણ તમે બીજી જ્ઞાતિમાં કોણે એને વચમાં બેહાડીને આભૂષણ ઓઢાડીને ધૂણાવ્યો ને એને આને પૂછ્યું મળી આનું શું કરવું એમ?
એ વાત સાચી છે તમારી.
હાલો, તમે બધી સમાજમાં માંડવા કરવા જાવ છો, કઈ સમાજમાં અમારી નાતના વચમાં બેહાડીને એને ધૂણાવ્યો અને એની દેવના એને નિવેદ ચડાવ્યા? એક દેવી પૂજકના ઘરે કયો ને અમારા ઘરે પાણી પી લે.
કેમ ના પીવે? પીવું જ પડે ને પાણી તો, એમાં શું?
અરે સાહેબ, ઈ વાતમાં તમે ખાંડ ખાવશો. તમે કયો દેવી પૂજક અમારા પગલેમાં નથી હાલતા, ઈ તો અમારી કરતા ઊંચી જાતિ કહે છે કે અમે કંઈક મહાન છીએ.
હા હા, પોડો ઊંચી જ્ઞાતિ છે દેવી પૂજક તો એને વાઘરો જ કહેવાય, એને હું ઊંચી જ્ઞાતિ ગણાય?
હા, તમે આખી વાત સમજતા નથી. વાઘરો નો અમે કહીએ કે કાયદાની ભાષામાં એને દેવી પૂજક જ કહીએ છીએ.
દેવી પૂજક કોને કહેવાય? દેવનો પૂજક હોય એને બધી જ જાતિ એક સમાન હોય એને દેવી પૂજક કહેવાય.
તમે વાત સમજતા નથી. અત્યારે હજી નથી પીતા એમ કઉ છું. હજી કોઈ દેવી પૂજક ડાક વગાડવા જાય ને
એ મનનું પોતાનું જ્ઞાન લઈ ફરતા હોય તો આપણે કઈ કહેતા નથી, બરાબર.
પણ તો હું એમ કઉ છું, તો એના માટે થઈને અમારે તો ભોગવવાનું જ છે ને. એ હું કઉ છું બધી વાત સાચી છે, એ બધા નિચોડ ને બધી વાત ને આપણે વિચારશ્રેણી કરી, પણ અમારે ભોગવવાનું છે.
પણ મારો આ 18 તારીખે માંડવો છે સોનગઢ, બરાબર, મેલડીધામ.
ક્યાં કણે? હા,
દરબારો છે, કાઠી દરબાર છે, મેવાડાઓ છે, પછી પટેલ છે, આયર છે, બધા જ છે, બરાબર. આવો તમે મુલાકાત લો, હું તમારી સમાજનો વચ્ચે વચ્ચે બેસીને ધૂણાઈશ. ચાલો.
ઈ સાહેબ, ઈ એ મન નથી વાત કરો બે. એનું કારણ છે કે અમારે તો એમાં પડવાનું થતું જ નથી ને અમે એમાં પડવા માંગતા નથી. કેમ કે એનું કારણ છે કે અમે તો હજારો વર્ષોથી આ માતાજી ધૂણ્યું અને ધૂણ્યા, હવન કર્યા, બધું કર્યું, તો હજી કોઈ દેવીએ અમને અમારો હક દીધો નથી.
એ વાત તમારી સાચી છે.
હાલો, તમે રાવણ દેવ છો, તમે જો મેં ડાક વગાડી એટલે અમે રાવણ દેવમાં આવી.
દેવી તો શું હક છે બિચાર.
હું કામ કે વાજુ વગાડે ને રાવણ દેવાય કહેવાય. અમે જાતિ રાવણ દેવ ન હોય પણ અમે ડાક વગાડી એટલે રાવણ દેવ ગણાય. પણ અમે હજી ધૂણ્યા, ડાકલા વગાડ્યા તો કોઈ દેવે અમને કઈ હજી દીધું જ નહીં.
હા,
ગયેલા તમારા દેવ અબડા નહીં ન કરવું કોટ કાઢે.
એ વાત સાચી છે.
અટાણા માંડવામાં જાવ છો તો કોઈ જગ્યાએ દલિતો સેટા બેહાડે છે, એક જ માતાજીએ પૂછડું માર્યું કે એટલે રવા દો તમારી, આપણે દલિતો હારે આવું આવું કરશો તો હું માતાજી વહી જાય, નકર હું તમને કોર્ટ કાઢે કાં તમે નામ કરી નાખે. કીધું કોઈ દી કે?
એવું તો નથી માની.
તો પછી એટલે ઈ બધું ભૂત ભુવન દાખલા તઈને લોલમ લોલ વેમી હોય ને વળગે. એટલે ઈ બધું એવું છે સાહેબ, આમાં બધું શું છે કે બધું ડીંડક ડીંડક છે, ધૂણવું કરવું એ બધું કોને કોને કરવાનું? આપણે ને આપણે પૂછવાનું, મેલડીમાં બેહાડવાની આપણે, પગે લાગવાનું આપણે, તાવો સડવાનો આપણે, ભૂવો ધૂણાવવાનો આપણે, પગે લાગવું આપણે, પાછું બીવાનું આપણે.
એમ નહીં તો પછી આ બધું ખોટું છે એમ?
તો ખોટું નથી, સાચું જ.
કેવી રીતના ખોટું છે મને એમ કહો તો.
ખોટું નહીં, સાચું હું જી ગયો. ખોટું હું નથી કેતો, ખોટું હું તો કઉ છું કે લોલમ લોલ છે.
તો આ આજે મારી વાત સાંભળી લ્યો. હું તમને હવે તમે કીધું એટલે મારે તમને કેવું છે કે આજે દુનિયાની અંદર દેવી શક્તિ બધી ખોટી છે.
હા, તમે આખી વાત દેવી શક્તિ કઈ દેવી? જે કુળ વધારે એને કુળદેવી કહેવાય. મેકરણ દાદાએ કીધું, એની ટિપ્પણી કરી મેકરણ દાદાએ કે કુળદેવ કરતા કૂતરી ભલી. તમે જે કુળ વધારે ને એની કરતા એ કૂતરી કરતા એક માતાજી કરતા તમે કૂતરીને પૂજી હોત તો કઈ ઘરમાં જો સોર કાપકા હોત ને તો પોલીસની કૂતરાની જરૂર ન પડત. કુળદેવ કરતા કૂતરી ભલી. આ બેઠી દેવ બોલે નહીં, ઓલી ભહી નાખા લતાને જગાડે.
હા
જો તમારા ઘરમાં કોઈ સોર પડ્યા હોય તો તમે રાવણ દેવ છો, તમારા ઘરે સોરી થઈ હોય તમે મઢે જાઓ કે પોલીસ સ્ટેશને?
હા, તમે મઢે જાઓ.
કોઈ દી ન જાઓ. કેટલા કેટલા મઢે ગયા તો તમે આખે તો ઉભા તો પછી આ પોલીસ સ્ટેશનમાં જેટલા છો
અરે મઢે જ જાઓ, અમારે તો નથી પોલીસ જ્ઞાતિ થતું. મનસુખભાઈ મારી વાત સાંભળી લ્યો, મારી વાત સાંભળી લ્યો.
રાવણદેવ એક મિનિટ, હવે એક મિનિટ રાવણદેવ એક મિનિટ. આ જેટલી ચોરીઓ થાય છે ને ઈવડાઈ પકડાતા નથી, તો તમારે ત્યાં કેટલા જણા પોલીસ વાળા પીએસઆઈ આવ્યા હતા કે ભાઈ રાવણ આ એક તમે હાલો ને બે જણા, આવડો આરોપી પકડાતો નથી, આનું શું કરવું?
અરે પકડી લીધેલા છે બનાસકાંઠામાં. હાલો ને, પણ ક્યાં પકડવા તમને જોઈએ?
કોણે પકડી દીધા? તો પછી તમારે સાંભળો, જો તમે પકડી દીધા હોય તો પોલીસે ને સરકારે તમારે તમને લઈ ગયા ને તો પછી અમારી સેવાની જરૂર ક્યાં છે?
અરે માતાજી બોલો, હાલો.
તમારા 5000 રૂપિયામાં આપણે બબાટી કરવાની.
તો તમારો કહેવાનો તમારા હક માટે અમારી જાતિને તમે દબાવવાની વાત કરો એવું થાય ને?
તમે આખી વાત છે ને હક માટે, હકનું નથી કેતો.
હકની ક્યાં વાત આવી? તો સરકારે જ આપણે એને ખરીદી લે ને કે ભાઈ તમારા આરોપી પકડાતા નથી આપણે ને.
તો તમારી સમાજમાં એક્રોસિટી મારે છે, બીજી સમાજમાં કેમ એક્રોસિટી નથી લાગતી? હાલો મને એમનો જવાબ દો.
તમે આખી વાત સમજતા નથી. એક્રોસિટી અમે તો કચડાઈ ગયેલ કોમમાં છીએ. આ સોશિયલ ડિસ્ટ્રક્શન હજારો વર્ષોથી ભોગવીએ છીએ, એટલે એને બંધારણમાં કીધું કે આ કચડાઈ ગયેલ કોમમાં તમે રાવણ દેવ છે આવો મન કયો છે?
હે?
તમે રાવણ દેવ કઈ કાસ્ટમાં આવો? છત્રીમાં આવો, વેશ્યમાં આવો, શેમાં આવો તમે?
નહીં, અમે વિમુક્ત વિમુક્તિ જાતિમાં આવીએ છીએ.
એ વિચરતી જાતિમાં, વિમુખ જાતિમાં નહીં, વિચરતી જાતિમાં આવો, શેમાં આવો?
હા, વિચાર તો વિમુક્તિ જાતિ એમ કોને
હા, તો ઈ કઈ જાતિમાં તમને મહાન પદ આપ્યું ઈ મન કયો છે?
પદની વાત નથી કરતા, પણ તમે હાલ ના કીધું કે દેવીઓ તમામ ખોટી.
હા, તો પછી તો ઉભા રે તો જે પદ મારી તમે આખી વાત સમજતા નથી સાહેબ.
હાલો હાલો, મારી વાત સાંભળી લ્યો પેલા.
માંગી ખાવાનો ધંધો છે એ કયો ખાવાનો? બાકી એના માટે તમને સત્તા કઈ આપી? તમને કઈ જગ્યાએ ઊંચી પોસ્ટમાં બેહાડ્યા ઈ મન કયો?
કોને?
આપણે ને કોઈ જગ્યાએ બેહાડ્યા?
તમારી તો જાતિ, તમારી જાતિ તો ઊંચી પોસ્ટ ઉપર હજી બી છે ને, કેમ નથી?
કઈ જગ્યાએ ઊંચી પોસ્ટમાં? અમારી જાતિને ભૂલી જાઓ બધી. તમને આજે તમે રાવણ દેવ છો, તમને કઈ જગ્યાએ ઊંચી પોસ્ટમાં તો તમને સત્તા આપી ઈ મન કયો?
અમારી વાત નથી, તમારી તમે વાત કહો છો કે તમારી જાતિ ક્યાંય ઊંચી પોસ્ટ ઉપર નથી.
અમે તો
ધારાસભ્ય છે, કલેક્ટરો છે, એસપી છે, ડીએસપી છે.
એટલે ઈ સાહેબ ઈ તો એ ભાઈ એ સાંભળો, ઈ કોઈ દેવી દેવસ્થાને નથી દીધું. બાબા સાહેબે એસી નો રાઈટ આપ્યો છે કાકા. ઈ તો એસી નો રાઈટ આપ્યો છે કે આ આટલા કોટામાં આને લેવા જ અનામત સીટ નો જે બંધારણમાં જોગવાઈ છે એનો રાઈટ આપ્યો છે.
એટલે
તમે
મારી વાત સાંભળી લ્યો, તમે મને રૂબરૂ ક્યાં મળશો મને એમ કહો. હાલો,
અરે હું અહીં મારા ગામમાં જ છું, હું રૂબરૂ તમે અહીં ઘરે જો.
કયા ગામ?
મારું ગામ કોટડા સાંગાણી તાલુકાનું રામોદ ગામ છે.
રામોદના છો એમ ને?
હા,
હાલો, હું 10 તારીખ તમારી રૂબરૂ મુલાકાત લઉં. તમે એમ કહો છો કે આ જગતમાં વસ્તુ ખોટી છે, તો મારે એનું પ્રૂફ તો દેવું પડે ભાઈ.
આવો આવો. હા, મને ઉભા જો તમે અરે પ્રૂફ તમે દઈ ગયો, નકર જો મેં દાખલા વગાડ્યા, મેં મોટા મોટા ભુવા ધૂણાવ્યા, અમે કોઈ દી કાંઈ થયું નથી. જો હમણાં કાળી ચૌદસ ગઈ ને તો હું બધાનો ઉતાર હતો નહીં ખાઈ ગયો છું ને તમે કદાચ દેવીનું કાંઈ એવું હોય ને તો તમે કોઈ વાવણું વાળો નહીં મન દઈ જજો, હું ખાઈ જાય.
હા હા, પણ ખાઈ લેજો ને પછી ક્યાં ના છે?
હા, તમે મન દો ને જો હું ન ખાઉં ને તો હું બીજાના બાપનો પેદા કરેલો.
હા, તો અને હું ન ખવડાવું તો હું બીજા બાપ પછી મેં ક્યાં?
આવી જાઓ હવે, ગમે તે મોટા દેવ વાળું કઈક વારી જ દઈ જાઓ અને લાઈવ વિડીયોમાં ખાઈ નાખી.
હા હા, વાંધો નહીં.
હા, તમે વાણું લઈને લેતા જઈશો બધું, જે ભૂત લીધું હોય ને મારને લેતા જજો. મારે આમથી ભૂતની હમણાં જરૂર છે,
હા, વાંધો નહીં, વાંધો નહીં હો.
કેમ કે હું અડધો ભૂત જેવો છું ને આખો થઈ જાય ઉપાધિ મટે. એટલે રાવણ હે
એ તો ભાઈ દુનિયાની 342 જાતમાં અમે રાવળ દેવ છીએ, વાત સાંભળી લ્યો.
અરે સાહેબ, તમે આખી વાત સમજતા ને તમે 342 ના છો, પણ અમારે તો 33 કરોડ દેવતામાંથી એકય દેવ અમારો ઉદ્ધાર કર્યો નથી.
એ તમારો વિષય, તમારો જ્ઞાતિ, તમારો વિષય.
તો હું એ તમે ફોન કર્યો એટલે હું તમને કહું છું, મારા વિષય માથે વાત છે એટલે તમે ફોન કર્યો એટલે તમને કહું છું. તમે ફોન નો કર્યો તો હું તમને વાત જ ન કરું.
તમે ડાયરેક્ટ વાત શું કરી કે આ જગતમાં દેવીઓ નથી, બરાબર? દેવીઓ ન હોય તો દેવી વગર તમારી માં જન્મી ક્યાંથી?
તો જો દેવી હોય, હાલો હાલો સાંભળો, ઉભા રહ્યો, હાલો મારી વાત ઉભા રહ્યો, મારી આમાં જો તમે હું રાવણ દેવ છું તો આ સૂત સૂતનો ભેદભાવ ઘટો દો ને હું માંડવો કરું, તમે કયો ઈ દેવનો.
મને એમ કહો તો. હાલો. અરે હું સૂતો સૂતનો ભેદભાવ ઘટાડવાની વાત કરું છું, પેલા મારી વાત સાંભળો.
આ પણ તો ઈ કઈ માતાજીને પૈકી લાગશું તી કાઢી દે, અબળ છે કાઢ નાખ.
અરે પણ પેલી મારી વાત તો સાંભળી લ્યો.
હા,
તમારી જનેતા માં જોગમાયા જ્યાં સુધી નથી તો આ કુળ વધારવા માટે માં જોગણીએ કુળ વધાર્યું છે.
ઈ કુળ વધાર્યું ને ઈ મારી માં, એટલે પુત્ર વધુ રહીને કુળ વધુ કહેવાય, એને કુળ વધુ કહેવાય.
એ ક્યાંથી ટપકી પડી?
એટલે
પણ મારો કહેવાનું એમ કે આ દેવી દેવતાઓ નથી તો ટપકી ક્યાંથી પડ્યું?
એટલે માં વગર તો છોકરો પેદા ન થાય. ઉભા સાહેબ, ઈ ટપકી તમે પથ્થરને પૂજવાથી જો કદાચ હરી મળતો હોય તો કબીર સાહેબ કે મેં તો પૂજું બડા પહાડ. રાવણદેવ જો કદાચ પથ્થરમાં માતાજી હોય અને પથ્થરમાં મેલડી બેઠી હોય તો ઈ પથ્થર મૂકનારો જ જો ટાંકણું લઈને મેલડીની મૂર્તિ ઘડે.
હા, પણ હું તમને એક જ પથ્થર બતાવી દઉં.
સાંભળો એક મિનિટ રાવણદેવ, રાવણદેવ એક મિનિટ, રાવણદેવ એક મિનિટ, એક મિનિટ.
હાલો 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 હાલો, મારી વાત સાંભળી લ્યો.
જો પથ્થરની મૂર્તિ કંડારો, પથ્થરની મૂર્તિ ઘડે અને જો એમાં પેલા પ્રાણ પુરાય તો પેલા તો ઈડા એને જ મારે, કેમ કે એનો ટાંકણું હથોડું લઈને આને નાક ને મોઢું ઘડવામાં આને ટીપી નાખ્યું હોય.
એ તો કલા છે, કલાનો કોઈ ભરોસો ન હોય ભાઈ.
તો સાહેબ એ તો હું તમને કઉ છું, એમાં પ્રાણ પૂરે એમાં આવે. આ જીવતા નરને પૂજ્યો નહીં ઓલે મુરવાણી મોકાણ, એ આ કોઈ દી ન પડે બાપુ. દાપડાનો બાપો કરીને એને તમે ખીર ખવડાવો, મારો બાપ આવો તો ખાય.
અરે પણ હું તમને એમ કહું, એક પથ્થર જ છે. હાલો, હું તમને એમ કહી દઉં છું, બરાબર?
હા હા હા, તો એને
એ પથ્થરને તમે હટાવી દો.
હા
હું જિંદગીની અંદર કોઈ જગ્યાએ તમારો વિષય આ છે ને દેવ દેવતાનો, તમારો કદી વિરોધ નહીં કરો.
હા,
હાલો, મારા ગામમાં એક જ પથ્થર છે, એ પથ્થર હટાવીને તમે બહાર મૂકી દો.
તો એ આખી વાત કયો, એટલે કયો પથ્થર?
હાલો, અરે દેવનો પથ્થર છે. હાલો,
તમે આખી વાત સમજતા નથી. ઈ સ્થાપના છે, પથ્થર છે એની સ્થાપના છે, એને તમે શું કામ? ઈ તો તમે એવું કહેવા માંગો છો કે ઈ તો જાતિ વિરોધ ઉભો થાય છે. બાકી તમે પથ્થરમાં કઈક લેતા હોય ઉપાડી લઈ લો. ઈ તો તમે આ પણ તો ઈ તમે આ ઈ પથ્થર, તમે મારી વાત સાંભળો સાહેબ, હું કઉ છું ઈ પથ્થર રહ્યો ને ઈ તમે મતરીને લેતા હોય ઉપાડ લો, પણ તમે જે કઈ છે ઈ તો જ્ઞાતિવાદ ફેલાય છે.
હા, પણ એ જ પથ્થર કહું છું તમને, હું બીજું કઈ નથી કેતો. જે પથ્થર અમે પૂજીએ છીએ, આખું ગામ પૂજે છે પથ્થરને.
તમે ન્યા કણ આવીને કોઈના મંદિર તોડો તો ઈ તો બાબા સાહેબે કીધું કે કોઈનું
મંદિર નથી તોડવાનું, મારે તો મંદિર તો એમનેમ જ રહેશે.
આખી વાત તો જે પથ્થર આજે તમે મારી વાત સાંભળો સાહેબ, રાવણદેવ તમે ઈ ગેરમાર્ગે દોરો છો જી, કે જે પથ્થર છે ઈ જે બેહાડેલો છે, જેનું આસ્થાનું પ્રતીક છે, એની દિલ દુભાવવાની બાબા સાહેબે ના પાડી છે કે કોઈને આસ્થાને શું કામ ઠેસ પહોંચાડ્યું.
મંદિર નથી તોડવાનું, તમારે એના અંદરનો પથ્થર જ ઉઠાવવાનો છે.
બાકી તમારી પાસે એવા દેવના મંતર હોય, એવી દેવ બેહાડેલી હોય, એને ઠેલીમાં કાઢીને ગયો એટલે ઉપાડ લઉં.
અરે હું તમને એમ કહું છું.
હા, તમે મતરીને કઈક દો ને, લીંબુ મતરીને દો, અડદના દાણા મતરીને દો, એમાં ગમે દેવ મૂકીને દો, એ હું લઈ લઉં. પણ તમે જે કાંઈ એક જેનું વિસર્જન કર્યું હોય, જેની સ્થાપના કરવામાં આવે, એને તોડવાથી તો જાતિ કોમવાદ વધે. દેવ કાંઈ ન કરે, બીજા માણસની દિલને ઠેસ પહોંચે.
અમને વિશ્વાસ છે ને, પણ પથ્થર માથે અમને વિશ્વાસ છે.
તો ઈ મેં સાંભળો સાંભળો સાંભળો, જો રાવળ, ઈ મેં તમને નથી કીધું તમે પૂજો તો મેં તમને એવું નથી કીધું તમે પૂજતા નહીં.
મંદિરના બારે પથ્થર છે લ્યો.
અમે મારી વાત કરું છું કે અમે એને પૂજવા નથી, ઈ પથ્થર છે એને પૂજવા અમે રાજી નથી. એ આ પથ્થરને અમે પૂજવા રાજી.
મારી વાત સાંભળી લ્યો.
હા,
તમને તમારા ઉપર હું તો કીધું ગમે તેનો વિશ્વાસ રાખીને તમે બેઠા છો, બરાબર?
નહીં, અમારો કોઈનો નહીં, અમે કોઈનો વિશ્વાસ, જો સાંભળો સાહેબ, એક મિનિટ, તમે શેનો રાખો છો એ મારો વિષય નથી રાવળ.
અમે રાવલદેવ છીએ તો અમે અમારી દેવી શક્તિનો વિશ્વાસ રાખીએ. ચાલો.
તમે જે કરો એ તમે પૂજો, તમે માતાજીના ડાકલા વગાડો છો, બધું કરો છો, એમાં અમારો કોઈ વિષય જ નથી આવતો. અત્યારે તમે ફોન કર્યો છે એમાં હું તમને કહું છું, ભૂત ભુવાન ડાકલા તઈને વેમી હોય ને વળગે કોને, એટલે એને અખા ભગતે કીધું કે જેના પૂર્વના પાપ જાગે ને એના ઘરમાં ડાકલા વાગે, ધૂણી ધૂણીને કે કરે ધીંગાણા ને પછી લીલા નારિયેળ માગે
તો પેલા તમારે વાગી ગયા, તમારે ભાઈ કેમ કરમના આંકડા વાગ્યા હતા?
કેના.
તમારે પેલા વાગી જ ગયા છે ને દાખલા.
તો એ તો અમે રૂપિયા આડું થઈને ગાતા હતા કે અમે જો માતાજી કરોડપતિ કર્યા હોય મારે આખી રાત ડૂહ મારી હાલ, મારી હાલ, એ મારી દેવી હાલ, તો તો મને જ માતાજી કરોડપતિ બનાવી દે, મારે આખી રાત બાબા આટી કરવી પડે.
અરે ભાઈ મનસુખભાઈ, હજી હજી મૂકી દેવાય, કારણ કે આ તમે એક વાત કરું, તમે દેવી દેવતાઓને ખોટા કહી રહ્યા છો, પણ કાઠિયાવાડમાં પાછું તમને કહી દઉં કે હજી બહુ વિચાર કરજો.
ના, અમે અમે અઢાર વગરના નથી. એ રાવણદેવ, સાંભળો, રાવણદેવ, રાવણદેવ તમે
કમલેશ યાદવને પૂછી લેજો, કમલેશ યાદવને જવાબ દઈ દીધો તો.
અરે મારે એકેય જાદવ ને પૂછવું નથી. તમે કમલેશ જાદવ હારે તમે વાત કરી લીજો, મારે એકેય ના તો તમે ફોન કર્યો એટલે હું તમારી વાત કરું, નકર મારે તમારું કામ નથી, મારે કોઈ દેવનું કામ નથી. તમે તો દેવને મોકલો, તમે કઈક મને વાહણ ઉભારીને દઈ જાવ તો અમે ખાવા તૈયાર છીએ. બાકી તમે કયો કે અમે કઈ બીવરાવીને એમ કયો હું ભૂત બનાવી દઉં, કુકડો બનાવી દઉં, તો એમાં હું ક્યાંય નથી, એમાં અમે બીતા જ નથી. તમે તમારું વાહણ હોય લઈ લેજો, હું ખાઈ જાય અને હું લઈ લઈ, હું ભલે ભૂત બની જાઉં, મને જે થવું હોય થઈ જાય. એટલે જગતમાં ખબર તો પડે.
હા, પણ હું તમને એક જ વસ્તુ કહું છું, તમે મને 18 તારીખે મળ્યો, બરાબર છે?
આ 18 તારીખે તમે એ હું હા બસ, પણ એને તમે અહીંયા આવો ને.
18 તારીખે હું તમને દઉં, તમે ખાઈ લ્યો. હાલો ને લાઈવ ખાવાનું, લાઈવ.
હા
પછી એમ નો કહેતા કે આ હું થયું એ મને નો કહેતા.
ના, કાંઈ નહીં, તમને જે થાય મારા પરિવાર હોય સહી કરી દે. હું મરી જાય ને તો મારા પરિવારના હોય સહી કરી દે, એમાં તમે નહીં, અમે બધી રીતે.
ઓકે, ચલો 18 તારીખ લાઈવમાં મળી લ્યો. હાલો.
હા, અને આ રેકોર્ડિંગ રાખજો, મન કાંઈ થાય ને તો હું અટણ જવાબદારી હું લઉં છું.
હા હા, એ થઈ ગયું રેકોર્ડિંગ, એનું ટેન્શન છોડ દો.
હા, પણ ઓલી દવા બવા કાંઈ પાઈ ન દેતા હો.
કોઈ ચીજ નહીં.
હા, ક્યાંક તમે તો ક્યાંક ઓલે મેલડી નામ લઈને મોનો ખોટો પાઈ ગયો તો કે મારી મેલડીએ માન નાખ્યો.
મન ફાવે એ તમારે ખાવાનું. હાલો,
ઈ નહીં, મંતર મૂકીને મને દોરો બોરો બાંધવાનો, કોઈ અઢી દાણા અડદના છે, લીંબુ છે.
કાંઈ નહીં મૂકવું, કાંઈ ખવડાવવું નથી. તમે મારી સામે બેજો ને પછી વાત પૂરી કરી નાખીશ, બરાબર?
હા તો આવી જાઓ, આવી જાઓ રાવણદેવ, આવો, ખમા મારી દેવી ખમા, આવો હાલો.
હો, 18 તારીખ લાઈવ મળી ગયો.
એ હા,
હાલો, સાવરકુંડલા,
ઓકે ઓકે બાપુ, પધારો પધારો પધારો. સાવરકુંડલા નહીં, રામોદ આવજો.
અરે રામોદર સોનગઢ મળી ગયો.
સાવરકુંડ, હા, સોનગઢ નહીં, રામોદ આવજો.
હાલો,
સોનગઢ મારી પાસે ટાઈમ ન હોય બાપુ.
ના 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 ના, તમારે ટાઈમ લેવો હોય તો લેવો પડે.
પણ મારે આખી વાત સમજતા નથી ભાઈ.
રાતનો સમય, રાતનો શું તમારે કામ છે?
જો અરે તમે આખી, અરે હું સામાજિક કાર્યકર છું સાહેબ, મારા તમારા જેવા રોજ 50 જણા ફોન કરતા હોય, મારે બધે જવાબ દેવાના હોય. હું સામાજિક કાર્યકર છું, કામમાં હું બાપુ, હું નવરો નથી. કેમ કે તમે ત્યાં રોજી રોટી રળવા જાવ છો, અમારે મજૂરી કરીને કરવું પડે, અમે કોઈ દેવ થોડા દઈએ.
હા, અમે તો રોજી રોટી બહુ કમાઈએ ને કાઠિયાવાડમાં, તમને ખબર છે ને.
તમે આખી વાત સમજતા નથી સાહેબ. તમે તો હાલો દાખલા વગાડી તમારી રોજી રોટી છે એટલે તમે જાવ છો. હું ત્યાં આવું મારા ઘરના પૈસા જોઈને મને તો માતાજીને કયો 5000 રૂપિયા મને આ કણ ક્યાંક કમાવી દે એટલે મારે ત્યાં ડીઝલ ના થઈ જાય.
હા હા, એ હું દઈ દઈશ. હાલો,
એમ નો હાલે. તમે દેવ ન કયો દે, તમે દ્યો તો મને ખબર છે, માણા તો કાયમ લાગે જ છે, માણસો કાયમ લાગે છે, એને તો હું માનું જ છું. મને દેવ દે તો મને મજા આવે કે ભાઈ કોઈ આ મંત્ર ના, એમ નો હાલે.
એ તો દેવ જ દે છે, દેવ દે છે તમને. હાલો, તમે મને 18 તારીખ લાઈવ મળી લ્યો સોનગઢ.
એમ દેવ નો દેવ દેતા હોય તો દેવ જો દેવ દે એમ હોય ને રાવણ દેવ, દેવ જો પૈસા દે એમ હોય તો તમે મને એમ નો કીધું કે હું દે, તો તમે દેવ ને કયો મને રામો દઈ જાય, કોઈ નાગણ બની કે ડોહી બનીને કે એવું દઈ જાય તો હું માનું.
અને આ કોલ રેકોર્ડિંગ તમને કેવું લાગ્યું કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.